ભાઈ બહેનોનું આજે સદભાગ્ય છે કે આજે જેમણે ગુજરાતની અંદર કૃષિમાં એક નવી ક્રાંતિ આપી અને ક્રાંતિ પૂરા દેશની અંદર માનવતા માટેની ક્રાંતિ છે અને પ્રાકૃતિક કૃષિ જેના આધારે માનવતાની સેવા કરી શકાય અને એવું કામ જેમણે એક અભિયાન તરીકે ગવર્નરશ્રી તરીકે લીધું છે, એવું એક ઋષિતુલ્ય જીવન જીવતા આ રાજ્યના સન્માનીય મહામહિમ ગવર્નર સાહેબ આચાર્ય દેવવ્રત સાહેબ, જેમને આપ સૌ ખેડૂતો વતી હૃદયથી સ્વાગત કરું છું. બનાસકાંઠાની ધરતી પર સાહેબ આવ્યા છે તો બનાસના ખેડૂતોને મને લાગે છે કે આપણને શોભે ને એમ જરા સ્વાગત તાલીઓ પાડીને કરો એટલે સારું લાગે. જરા સાહેબને ચાલુ રાખો એટલે અભિવાદન પેલું કરો સાહેબને. ખૂબ ખૂબ આભાર સાહેબ, જી ધન્યવાદ સાહેબ. તો આ આપ સૌનો પ્રેમ અને લાગણી છે એટલા માટે કે એક તપસ્વીની જેમ સતત પોતે ગામ ગામ થઈ પહોંચીને ઝેર મુક્ત ખેતી કઈ રીતે કરી શકાય, લોકોને સારો ખોરાક આપી શકાય, કેન્સર જેવી બીમારીમાંથી મુક્ત કરી શકાય અને ગાય આધારિત, દેશી ગાય આધારિત કૃષિ કઈ રીતે કરી શકાય અને એના કારણે ખેડૂતોની આવક કઈ રીતે વધારી શકાય. એટલે કૃષિ, ગૌમાતા અને માનવ જીવનને કઈ રીતે સુરક્ષિત કરી શકાય એના એક બહુધા હેતુ સાથે સતત કામ કરી રહ્યા છે. અને એક બે નહીં, આ રીતે આ સંમેલન જૂથ જેવા હજારો હજારો ખેડૂતોને એ સતત મહેનત કરીને એનું જીવન પરિવર્તન કરવાનું કામ કરી રહ્યા છે અને એ પ્રેરણા લઈને આખા દેશમાં પણ કામ ચાલી રહ્યું છે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે એક વખત વાત કરી હતી કે કૃષિ એવી હોવી જોઈએ કે ખેડૂતને પણ ફાયદો થાય અને લોકોને પણ ઝેર મુક્ત ખોરાક આપી શકાય. આજે રાજ્યની અંદર આ અભિયાન એવડા મોટા પાયે ચાલી રહ્યું છે કે દુનિયાની અંદર ઘણા બધા દેશો પણ આમાંથી પ્રેરણા લઈને કૃષિ આ પ્રમાણે કરી શકાય, જમીનને આ રીતે બચાવી શકાય, માટીને બચાવવા હોય, જમીનને બચાવીએ તો એમાંથી તૈયાર થયેલો ખોરાક સારો તૈયાર થઈ શકે. આવું વિવિધ રીતે કામ એમણે હાથ ઉપર લીધું છે. એ સિવાય પણ એ પોતાનું ગુરુકુલ ચલાવે છે હરિયાણાની અંદર અને બહુ મોટી જગ્યા છે, લગભગ 200 એકર કરતાં પણ મોટી જગ્યા ઉપર પ્રાકૃતિક કૃષિ સાથે દીકરા દીકરીઓને ભણાવવા માટેનું મોટું કામ કરે છે. એટલે પ્રત્યક્ષ રીતે ખેડૂત છે, તો એમના જીવનનો અનુભવ પણ આપણને કામ આવે. અને બનાસકાંઠા જિલ્લાની અંદર આપણે ભેગા મળીને આ કામને આગળ લઈ જઈએ તો ખેડૂતની આવકમાં પણ વધારો થશે અને બનાસકાંઠા જિલ્લો એક આપણે એવો જિલ્લો બનાવીએ કે જે પ્રકૃતિની સાથે બધા લોકો રહેતા હોય.
અહીંયા વૃક્ષો પૂરતા પ્રમાણમાં હોય એના માટેનું અભિયાન આપણે કેટલાક વર્ષોથી ચાલુ કર્યું છે કે ખેતરના શેઢે લીમડો હોય તો પણ એને કાપવાનો નહીં, એને રાખવાનો. અને ખેડૂતોએ એક અભિયાન તરીકે લીધું છે. અત્યારે જ્યાં પણ તમે જશો તો છેલ્લા 10 વર્ષની અંદર અનેક એવા લીમડા મળશે, અનેક એવા ઝાડ મળશે કે જેને ખેડૂત કાપતા નથી, એને થવા દીધા છે. આ બહુ મોટી ક્રાંતિ બનાસકાંઠાએ કરી છે. અને દર વર્ષે ચોમાસાની અંદર 1 કરોડ કરતાં વધારે વૃક્ષોનું વાવેતર કરવાનું કામ આપણે બનાસ ડેરીના માધ્યમથી આપણે બધાએ ભેગા મળીને ચાલુ કર્યું છે. એ પણ કામ સાથે સાથે આપણે કર્યું છે કે ડુંગરાઓ ઉપર મોટા પ્રમાણમાં સીડ બોલ નાખીને ત્યાં વનરાજી ઊભી થાય તો આ ધરતી ઉપર વરસાદ વધારે આવે અને એનું પાણી આ ધરતી ઉપર, બનાસની ધરતી ઉપર આવે અને બનાસકાંઠા જિલ્લો પાણીદાર જિલ્લો બની શકે. એટલે પાણી, પ્રકૃતિ બધું એકબીજાને સંલગ્ન છે. આ બધા કામોની વચ્ચે વચ્ચે એક એવો જિલ્લો આપણે બનાવીએ અને એમાંથી પ્રેરણા આપણે આચાર્ય સાહેબમાંથી લઈએ કે બનાસકાંઠા જિલ્લાની અંદરથી ગાય માતાના ગોબરમાંથી આપણે સીએનજી તૈયાર કરવાનું કામ આપણે કરી શક્યા. આખા દેશને દિશા આપવાનું કામ, ઇવન જપાન જેવા દેશે પણ તેની કંપનીઓએ આપણી સાથે એમઓયુ કરવાનું કામ કર્યું કે અમે તમારો ખર્ચો આપશું. અને આ ગાય માતાનું જે ગોબર છે એ આપણા જિલ્લા માટે અમૃત સમાન છે, આ ધરતી માટે અમૃત સમાન છે. ગૌમૂત્ર અને ગાયનું ગોબર આ બેનો ઉપયોગ કરીને માસ સ્કેલ ઉપર કઈ રીતે કામ કરી શકાય, તો આગામી સમયની અંદર લગભગ 250 કરોડ કરતાં વધારે નાણાં સીએસઆર તરીકે કે કંપનીએ એમઓયુ કરીને બનાસના ખેડૂતો માટે જ્યારે આપવા જઈ રહ્યા છે ત્યાંથી, એટલે મોટા પ્રમાણમાં એટલા પ્લાન્ટ આપણે ઊભા કરીને રૂપિયે કિલો ગોબર પણ આપણે વેચાતું લઈએ, એમાંથી ખાતર પણ બનાવીએ, સીએનજી પણ બનાવીએ, એમાંથી ગ્રીન હાઇડ્રોજન પણ બનાવી શકાય. એ ટેકનોલોજી આપણે બનાસની ધરતી ઉપર આપણે કાર્યરત કરી છે. આ દેશ માટે એક આશીર્વાદ રૂપ સાબિત થશે બધા લોકો માટે. આ આપણે ત્યાં થઈ શક્યું છે, આ ધરતી ઉપર થઈ શક્યું છે. એટલે દૂધની આવક મળે છે એ જ પ્રમાણે ગોબરમાંથી મોટા પ્રમાણમાં આવક મળે એવું કામ પણ આપણે આ બનાસની ધરતી ઉપર કરવા જઈ રહ્યા છીએ. તો પેટ્રોલ ડીઝલમાંથી મુક્ત કરીને ગાયના ગોબરમાંથી તૈયાર થયેલું સીએનજી, સોલારની ઇલેક્ટ્રિસિટી, વીજળી અને બીજું યુરિયા, ડીએપી જેવા ખાતરોની, રાસાયણિક ખાતરોને બદલે આ ધરતી ઉપર તૈયાર થયેલું ખાતર જો આપણે 10 વર્ષ સુધી આ પ્રમાણેનું કામ સતત કર્યા કરીએ તો આપણી આખી ધરતી ફરી પાછી 100 વર્ષ પહેલા જે ફળદ્રુપતા હતી એવી ધરતી માતાને આપણે બનાવી શકીએ, ભેગા મળીને કામ કરીએ તો. એક એવો જિલ્લો બનાવી શકીએ કે જે દેશ માટે, દુનિયા માટે એક મોડેલ રૂપ હોય, જેની અંદર પ્રકૃતિની સાથે પંખીઓ, પ્રાણીઓ, વૃક્ષો, ધરતી માતા, મનુષ્ય, વ્યક્તિ બધા સાથે મળીને હળી મળીને કામ કરતા હોય, એકબીજાના બધા પૂરક હોય. એ પ્રમાણનો જિલ્લો આપણે બનાસને આપણે બનાવી શકીએ. એ પ્રમાણનું લીડ લેવાનું કામ બનાસ ડેરીએ કામ હાથ ઉપર લીધું છે. અને બીજી વાત એ પણ અમે ચાલુ કરી છે કે આમાંથી તૈયાર થયેલો ખોરાક એ પ્રાકૃતિક ખોરાક છે, એના માટેનું બ્રાન્ડિંગ બનાસ ડેરીના માધ્યમથી આપણે દુનિયાના માર્કેટમાં કરીએ કે આ ઝેર મુક્ત ખોરાક છે અને ખેડૂતોનો એ વસ્તુ બધી ખરીદી એના યોગ્ય વળતર મળે. બાકી માર્કેટમાં વેચાતું હોય એના કરતાં વધારે ભાવ આપવાનું કામ બનાસ ડેરીના માધ્યમથી કરીએ અને એને કિંમત તો મળે, પણ વર્ષના અંતે જે કંઈ નફો થયો હોય એ પણ દૂધની જેમ ભાવ વધારા તરીકે આપણે આપવાનું કામ ખેતીના પાકોની અંદર કરવાનો પણ આપણે નિર્ણય કર્યો છે. આખી ક્રાંતિ. હું હમણાં ગવર્નર સાહેબને 2 મહિના પહેલા મળવા ગયો. એમણે કહ્યું કે આપણે તૈયાર તો ખોરાકનું બધું કરાવીએ છીએ, પરંતુ માર્કેટિંગની વ્યવસ્થા કરવી જોઈએ. અને એમણે મને આ વાત એમણે કરી તો મને લાગ્યું કે એમની ખાલી વાત નહોતી, સૂચન માત્ર નહોતું, એમનો આદેશ હતો એવું સમજ્યો હું. અને એના કારણે કરીને અમે ફેડરેશનના મિત્રો સાથે પણ ચર્ચા કરી અને કહ્યું કે અહીંયા પ્રાકૃતિક રીતે તૈયાર થયેલો ખોરાક એનું પૂરતી કિંમત ખેડૂતોને મળી જાય એના માટેની પહેલ આ બનાસની ધરતી ઉપરથી કરશું. અને આ કામ અમે ચાલુ કરી દીધું છે. ખેડૂતો આવી પ્રાકૃતિક તૈયાર કરેલો ખોરાક જે આપે એનું બ્રાન્ડિંગ કરી એની લેબ પણ તૈયાર કરવાનું કામ હાથ ઉપર લઈ લીધું છે અને લેબનું સર્ટિફિકેશન કરાવીને દુનિયાની સામે ઝેર મુક્ત ખોરાક છે એ પ્રમાણેનો ખોરાક આપણે બહાર મૂકીએ. આખો જિલ્લો આ પ્રમાણેનો જો આપણે તૈયાર કરી દઈએ તો બનાસનું તૈયાર થયેલો એક એક ખોરાક એના મોં માગી કિંમત દુનિયા આપવા તૈયાર છે. બધી ચીજ વસ્તુઓ માટે આ કામ આપણે કરી શકીએ અને આ એની શરૂઆત આવનારા સમયમાં ખૂબ મોટું પરિણામ મળશે. તો આટલી વાત મારે કરવાની હતી. બાકી શાંતિથી આપણે બધા એક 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 શબ્દ ગવર્નર સાહેબના સાંભળીએ અને આત્મસાત કરીએ. આવનારા સમયમાં મોટી કૃષિ ક્રાંતિ આ બનાસની ધરતી ઉપરથી આપણે કરવી છે. અને આ વાત માટે કરીને आदरणीय महामहिम गवर्नर साहब को मैं प्रार्थना करता हूं कि आप आइए, पधारिए और हम किसानों को आप संबोधित करिए। पधारिए सर.